2024ની લોકસભા ચૂંટણીને લઈ સંઘ પ્રદેશમાં તૈયારીઓ તેજ થઈ ગઈ છે. દમણ અને દાદરાનગર હવેલીમાં ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ. ભાજપ પક્ષ દ્વારા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. પ્રદેશ પ્રભારી પૂર્ણેશ મોદીએ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાવ્યું. દમણના સાંસદ સહિત ભાજપ અગ્રણીઓ હાજર રહ્યા. દમણ અને દાદરાનગર હવેલી જીતવા માઇક્રો પ્લાનિંગ પણ કરવામાં આવી રહ્યું છે. પૂર્ણેશ મોદીએ લોકસભાની ચૂંટણી જીતવા હાકલ કરી.
દમણ અને દીવ વિસ્તારના તમામ કાર્યકર્તાઓ મિશન 2024 ઇલેક્શન મોડ ઉપર આવે, કાર્યરત થઈ જાય, કામકાજમાં લાગે એવા શુભ હેતુથી. ઉમેદવાર કોઈ પણ હોઈ શકે, પરંતુ પાર્ટીની વિચારધારા, પાર્ટીની કાર્યપદ્ધતિ, જનજનનો સંપર્ક, અનેક પ્રકારનું મેનેજમેન્ટ, આયોજન, એના માટે આપણે આજે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરી દીધો છે. અલગ અલગ સમીકરણ હોય છે, અલગ અલગ મુદ્દા હોય છે કે આ વખતે સેલવાસાની સીટ પર પણ ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય થશે.